શ્રી રામદેવ પાલારા કચ્છ શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કરાવાશે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે વિવિધ દાતાશ્રીઓના સહયોગથી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને મસ્તરામોને ભાવતા ભોજન પીરસવામાં આવશે આવા કર્માધીન મસ્તરામોને જમાડવાથી પુણ્યનું ભાથું ભંગાતું હોય અને લોકો શ્રાદ્ધ નિમિત્તે આવા લોકોને જમાડવાના કાર્યમાં શ્રેષ્ઠ ગણે છે દરરોજ એકલા અટુલા નિરાધાર એકસો સાત વૃદ્ધોને ઘરે બેઠા ટિફિન દ્વારા નિશુલ્ક ભોજન પહોંચાડવામાં આવશે રંક બાળકો તથા શ્રમજીવીઓને ભોજન કરાવાશે સંસ્થા દ્વારા દરરોજ ગાયોને ઘાસચારો પક્ષીઓને ચણ શ્વાનો રોટલા માછલીઓને લોટ નિયમિત નાખી પણ પૂરવામાં આવશે શ્રાદ્ધ નિમિત્તે સતત સોળ દિવસ સુધી માનવજોત સંસ્થા ભુજ દ્વારા સંચાલિત શ્રીરામ મહાદેવ મંદિર પૂજારી દીપક મહારાજ નારાયણ સરોવર વાળા શ્રાદ્ધ ની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કરાવશે શ્રાદ્ધ પ્રસંગે ભુજના વિવિધ મહિલા મંડળો તથા યુવક મંડળો પર આશ્રમે પધારશે શ્રાદ્ધ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ પોતાના હાથે કરવા તથા પુણ્ય કાર્યો કરવા ઈચ્છુક દાતાશ્રીઓએ માનવજ્યોત સંસ્થા ભુજ ફોન નંબર બે બે ચાર શૂન્ય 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 અથવા મોબાઈલ નંબર નવ નવ એક ત્રણ જીરો બે નવ આઠ જીરો જીરો સંપર્ક કરવા એક યાદીમાં જણાવાયું છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ થી એક દસ બે હજાર પચીસ સમય સાંજે સાત થી સાડા નવ કલાકે સ્થળ શક્તિધામ જયનગર રોડ ભુજ નવરાત્રી મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે